સદગુરુ મહારાજની જય. પોતાનો અનુભવ પાંચમી વાણી. એ સૌનો આધાર ગુરુદેવ છે રે, પછી બીજાનું શું કામ છે? દેવોનો એ દેવ છે રે, પછી બીજાનું શું કામ છે? બધાને આધાર સદગુરુ મહારાજનો છે. કોઈ પણ લઈ લ્યો આ વિશ્વમાં કે રણુજા ધામ છે, રામોપીર નામ છે, એનો આધાર ગુરુદેવ છે. દ્વારકા ધામ છે, કૃષ્ણ એવું નામ છે, એનો આધાર ગુરુદેવ છે. એ દેવોનો દેવ છે. સદગુરુની ઓળખાણ કરવાની. સદગુરુ થવા જેવું છે નહીં, વ્યાપક છે, એને ઓળખવાનું. ગુરુ ઉપદેશમાં સદગુરુ મહારાજની ઓળખાણ કરાવવા છે. અયોધ્યા ધામ છે, રામ એવું નામ છે, એનો આધાર ગુરુદેવ છે. આ વિશ્વમાં જે કાંઈ અવધિમાં અવતાર લીધો, જેને દેહ ધારણ કર્યો છે, એ દેહ તો રહેવાનો નથી જ. કોઈ પણ હોય, બ્રહ્મા વિષ્ણુ કહો તોય ભલે, શંકર કહો તોય ભલે, સદગુરુ અપાર વસ્તુ છે, વ્યાપક છે, એ થવા જેવું નથી, જાણવા જેવું છે. અને સર્વ જો આ બોલવું હોય તો એનો આધાર લેવો જોવે, સાંભળવું હોય તો એનો આધાર લેવો જોવે. તમારે કાંઈ દેખવું હોય, જોવું હોય તો એનો આધાર છે, બોલવું હોય તો એનો આધાર છે. એના વિના પાંદ પણ હલે નહીં. સચોટ વાત, કમ્પ્લેટ વાત છે, એમાં કોઈ સંશય કરવા જેવું છે નહીં. સદગુરુ મહારાજ કે નિરંજન હતા, નિરાકાર, એમાં શક્તિ દર્શાણી. જે પ્રગટ થયું છે એનો વિનાશ થવાનો, જે આદિ અનાદિથી છે, અપાર વસ્તુ છે, એ સદગુરુ મહારાજ છે. સૌને એનો આધાર લેવો જોવે છે.
નામ અમર છે, દેહ કોઈના અમર રહ્યા નથી. તો આમાં વાત કરી છે કે દેવોનો દેવ છે. જુઓ, દેવોનો દેવ કઈ રીતે કહેવાય કે જે દેવો છે એને એનો આધાર લેવો જોઈએ છે. એટલે એ દેવોનો દેવ એ રીતે કીધો છે કે કોઈ પણ દેવ થઈ ગયા, પીર થઈ ગયા, વાલિયા થઈ ગયા, સર્વને પરમાત્માનો આધાર લેવો જોઈએ, સતનો આધાર લેવો જોઈએ. એ માટે દેવોનો દેવ છે. વ્યક્તિ ગુરુ થાય નહીં, વ્યાપક. સદગુરુની જય આમાં બોલાય કે સત છે એ ગુરુ છે. સત કોને કહેવું એ ઓળખવાનું છે કે બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. તો જે કાંઈ ઘાટ આવી ગયા જગતમાં છે, એટલે કીધું છે કે પરમધામ છે ને આત્મ રામ છે. પોસો કહેશે પરમાત્મા રે, પછી બીજાનું કામ છે. સર્વને જો એનો આધાર લેવો જોતો હોય તો આપણે કઈ રીતે આ દેહને ગુરુ માનવી? ઘાટ તો બન્યો છે, એટલે બન્યો છે એટલે એનો વિનાશ થવાનો છે. આ દેહ છે એ ક્ષણભંગુર છે, ગમે તેથી એનો વિનાશ થઈ જાય છે. એટલે જેમ છે એમ સમજાય તઈ એક થાય છે. ઘાટ જુદા જુદા છે. અખિલા બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ જુજવા રૂપે આનંદ પાસે. આ તો નોખા નોખા રૂપે ઘાટ જુદા છે, એટલે ઘાટે જુદા છે. આવા પરમાત્માને ઓળખાણ થઈ જાય તો જલમ મરણના ફેરામાંથી છૂટી જવાય. સદગુરુ મહારાજની જય.